નમસ્કાર મિત્રો, Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મિત્રો નવી ભરતીની જાહેરાત આવી ગઈ છે. તો મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રો પરીક્ષાની એટલે કે ગવર્મેન્ટ નોકરીની તૈયારી કરે છે તેમના માટે મિત્રો ખૂબ જ સારા સમાચાર છે. તો મિત્રો, ખાસ જાહેરાત ક્રમાંક 325/2025-26 સર્વેયરની, ખાસ મિત્રો સર્વેયરની ભરતી આવી ગઈ છે અને વર્ગ 3ની છે. તો મિત્રો, ખાસ આજે આપણે આ વિડીયોમાં તમારે વય મર્યાદા, પગાર ધોરણ, નોન ક્રિમિનલ, પરીક્ષા ફી કેટલી રહેશે, કેટલી કુલ જગ્યા છે, ક્યારે તમારે ઓનલાઈન ફોર્મ જે શરૂ થવાના છે તેની તારીખ શું અને છેલ્લી તારીખ શું ફોર્મ ભરાવાની રહેશે, પરીક્ષા ફી કેટલી રહેશે, આ બધી જ માહિતી મિત્રો તમને ખૂબ જ સારી રીતે સમજાય એવી રીતે મિત્રો આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, ખાસ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો તમને આ ચેનલ ઉપર અવનવી ભરતીને લગતી માહિતી તમને મળતી રહેશે. અને મિત્રો, એક અગત્યની બાબત કે આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોઈન્ટ થઈ જાઓ, કારણ કે મિત્રો તમને ટેલિગ્રામ ચેનલમાં આ PDF પણ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે અને અન્ય કોઈ ભરતી પણ જો આવશે તો એની પણ PDF તમને આપણે ટેલિગ્રામ ચેનલમાં સૌપ્રથમ મળી રહેશે. તો તમે મિત્રો સંપૂર્ણ અને સારી રીતે તમે ટેલિગ્રામ ચેનલમાં તમે PDF વાંચીને પણ એક સારી રીતે તમે નોલેજ તમારું મેળવી શકો છો. તો મિત્રો ખાસ, તો ચાલો મિત્રો આજે વિડીયો શરૂ કરીએ કે આ જે ઓનલાઈન ફોર્મ ભરાવાના શરૂ થવાના છે, તો મિત્રો જોઈએ. તો મિત્રો, Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એટલે કે ઉદ્યોગ અને ખાણ વિભાગ હસ્તક નિયામક શ્રી ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ કમિશનરશ્રીની કચેરી ગાંધીનગર હસ્તકની સર્વેયરની વર્ગ 3ની કુલ જગ્યા મિત્રો 60 ઉપર આ ભરતી થવા જઈ રહી છે. અને મિત્રો આ ભરતી ઓજસની વેબસાઇટ ઉપર તમારા ઓનલાઈન ફોર્મ શરૂ થવાના છે. ક્યારે મિત્રો ઓનલાઈન ફોર્મ શરૂ થવાના છે? 14/7/2025 બપોરેથી તમારા આ ફોર્મ સ્ટાર્ટ થશે અને 28/7/2025 સુધી તમારા આ ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવશે, 28/7/2025 સુધી. પછી મિત્રો ખાસ હવે આપણે જોઈએ કે ઓજસની વેબસાઇટ ઉપર, ખાસ મિત્રો આ ઓજસની વેબસાઇટ ઉપર તમારા ફોર્મ શરૂ થશે. તો હવે મિત્રો આપણે જોઈએ કે જે જગ્યા 60 જગ્યા બહાર પાડવામાં આવી છે એ વિગતવાર એટલે કે કેટેગરી પ્રમાણે કેટલી કેટલી જગ્યા છે. તો મિત્રો, કુલ જગ્યા 60 છે. બિન અનામતની 27, આર્થિક રીતે નબળાની 6 જગ્યા, અનુસૂચિત જાતિની 5, અનુસૂચિત જનજાતિની 7, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગની 15 જગ્યા કુલ બહાર પાડવામાં આવેલી છે. એમાં મહિલાઓની પણ આ અનામત જગ્યા છે 9, 2, 2, 2 અને 5. શારીરિક અશક્ત એટલે કે દિવ્યાંગની મિત્રો આમાં 0 જગ્યા દર્શાવવામાં આવેલી છે અને માજી સૈનિકની 6 જગ્યા છે મિત્રો. તો આ રહી વાત જે કુલ જગ્યા બહાર પાડવામાં આવી છે એ. હવે મિત્રો આપણે જોઈએ તો મિત્રો સૌ પ્રથમ આપણે જોઈએ કે નાગરિકતા ભારતના હોવા જોઈએ. વય મર્યાદા મિત્રો ખાસ આ એક ખૂબ જ મહત્વની બાબત છે કે વય મર્યાદા તમારી કેટલી રહેશે. તો મિત્રો ઉંમર 18 વર્ષથી ઓછી ના હોવી જોઈએ અને 33 વર્ષથી વધુ ન હોવી જોઈએ. મિત્રો આમાં 33 વર્ષમાં તમને છૂટછાટ મળવા પાત્ર રહેશે. તો કોને કોને મળવા પાત્ર રહેશે? તો મિત્રો ખાસ આ આપણે જોઈ લઈએ કે સામાન્ય કેટેગરી મહિલાઓ ઉમેદવારને 5 વર્ષની મળશે, જ્યારે અનામત કેટેગરીના ઉમેદવારને ખાસ મિત્રો પુરુષ હોય એમને પણ 5 વર્ષની છૂટછાટ મળશે. એટલે કે મિત્રો ખાસ આ તમને PDF through તમને મિત્રો ખૂબ જ સારી રીતે સમજાશે. અને હવે પગાર ધોરણ જોઈએ મિત્રો, પગાર ધોરણ ખૂબ જ સારો છે આ ભરતીનો. પગાર ધોરણ મિત્રો ખાસ તમારો સ્ટાર્ટિંગ પગાર પ્રથમ 5 વર્ષ માટે 40,800 રહેશે. તો આ ખૂબ જ સારી બાબત કહેવાય કે પ્રથમ 5 વર્ષ માટે તમારો પગાર 40,800 રહેશે. અને સાતમા પગાર પંચ મુજબ મિત્રો ખાસ કે સાતમા પગાર પંચ મુજબ 19,200 બેઝિકથી 92,300 મિત્રો ખાસ લેવલ આ ખૂબ જ અગત્યનું છે. લેવલ તમારું પાંચમું છે, તો મિત્રો તમારો પગાર આવનારા સમયમાં ખૂબ જ સારો રહેશે. હવે મિત્રો શૈક્ષણિક લાયકાત શું? આમાં જો તમારે ફોર્મ ભરવું હોય તો તમારી શૈક્ષણિક લાયકાત શું? તો મિત્રો ખાસ ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયર, ખાસ મિત્રો ડિપ્લોમા સિવિલ એન્જિનિયર આ વિધિથી મિત્રો ફોર્મ ભરી શકે છે. હવે મિત્રો જોઈએ અનુસૂચિત જનજાતિ, સામાજિક રીતે શૈક્ષણિક પછાત વર્ગ, એમને મિત્રો એટલે કે આપણે જોઈએ કે ઓપન કેટેગરીમાં આવતા હોય એમને EWS અને OBCમાં આવતા હોય એમને નોન ક્રિમિનલ. તો મિત્રો સામાજિક રીતે શૈક્ષણિક પછાત વર્ગમાં જે ઉમેદવારો આવતા હોય એમને નોન ક્રિમિનલ કઈ તારીખનું ચાલશે? તો 1/4/2023થી 28/7/2025 સુધીનું એમનું નોન ક્રિમિનલ માન્ય રહેશે. જ્યારે આ ઉમેદવારોનું માન્ય રહેશે. જ્યારે ઈડબ્લ્યુએસના ઉમેદવારો મિત્રોનું નોન ક્રિમિનલ અથવા તો જે એમને સર્ટિફિકેટ આવશે એ મિત્રો તમને જણાવી દઈએ, તારીખ 29/7/2022થી 28/7/2025 સુધીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે મેળવેલું. મિત્રો, ખાસ આ એક અગત્યની નોંધ લેવી. જ્યારે દિવ્યાંગ ઉમેદવારોની આમાં જગ્યા આપવામાં આવેલી નથી. જ્યારે સામાજિક શૈક્ષણિક રીતે એટલે કે માજી સૈનિક એમની જગ્યા 6 છે. અને મિત્રો, આ એક્ઝામ રહીને એ તમારી કોમ્પ્યુટર બેઝ, ખાસ કોમ્પ્યુટર બેઝ ઉપર લેવામાં આવશે, કોમ્પ્યુટર બેઝ ઉપર લેવામાં આવશે. નોર્મલાઇઝેશન પણ પદ્ધતિ લાગુ પડી શકે એવું છે. શૈક્ષણિક રીતે કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ તમે. જ્યારે આપણે અગાઉ જોયેલું છે કે આ હવે જે ભરતીઓ બહાર પડે છે એમાં મિત્રો સિલેબસ પણ જણાવવામાં આવે છે. તો હવે મિત્રો આપણે જોઈએ કે પરીક્ષા ફી શું રહેશે. તો પરીક્ષા ફી મિત્રો એક અગત્યની બાબત કહેવાય કે પરીક્ષા ફી બિન અનામતના જે ઉમેદવારો મિત્રો છે એમને 500 રૂપિયા ફી ભરવાની થશે. જ્યારે અનામત વર્ગ એટલે કે મહિલા, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, દિવ્યાંગ ઉમેદવારો અથવા તો એક્સ સર્વિસમેનને 400 રૂપિયા ફી ભરવાની થશે. જો મિત્રો આ 400 રૂપિયા તમને મળવાપાત્ર પાછી છે. કોને? જે પણ વિદ્યાર્થી મિત્રો પરીક્ષા આપશે એ બધા જ વિદ્યાર્થી મિત્રોની પરીક્ષા ફી એટલે કે પરીક્ષા ફી તમે એક્ઝામ આપ્યા પછી તમને પરીક્ષા ફી પરત કરવામાં આવશે એવું નોંધ કરવામાં આવેલી છે. તો મિત્રો આ એક પણ બાબત આપણે જોઈ લીધી. તો હવે મિત્રો આપણે પરીક્ષા પદ્ધતિ એટલે કે તમારું સિલેબસ શું રહેશે એ પણ જોઈ લઈએ. તો મિત્રો તમારો પરીક્ષાનો ટાઈમ તમારો 3 કલાકનો હશે. એના પહેલાં આપણે મિત્રો સિલેબસ જોઈ લઈએ કે એ પાર્ટ છે કે 30 માર્ક, 30 માર્ક એમ 60 માર્કનો તમારો એ પાર્ટ તાર્કિક કસોટી અને ગાણિતિક કસોટી એટલે કે રિઝનિંગ અને ગણિત એ 60 માર્કનું રહેશે. જ્યારે બી પાર્ટમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, અંગ્રેજી, કોમ્પ્યુટર એ 30 માર્ક, સંબંધિત વિષયને લગતી 120 માર્ક એમ 150 માર્ક એટલે કે 210 માર્કનું તમારું પેપર થયું અને 3 કલાકનો સમય આપવામાં આવશે એટલે કે 180 મિનિટ. તો મિત્રો આ તમારું અને માઇનસ પદ્ધતિ પણ મિત્રો લાગુ રહેશે, લાગુ પડશે. તો મિત્રો આ બધી જ માહિતી તમને આપણે જણાવી. જો તમને વિગતવાર તમારે માહિતી હજી તો કોઈ પણ ઘટતી હોય તો મિત્રો તમને આ PDF આપણી ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે. તો આજે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લો. તો હવે કોઈ જો તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. તો જય હિન્દ મિત્રો.